વિછિયા તાલુકાના અમરાપુર ગામની સીમમાં એક ખેડૂતે કપાસના પાક વચ્ચે ગાંજાનું ગેરકાયદેસર વાવેતર કર્યું હોવાનો પર્દાફાશ થયો છે. રાજકોટ જિલ્લામાં ગેરકાયદેસર માદક પદાર્થોની હેરાફેરી અને વાવેતર સામે ચાલી રહેલી ઝુંબેશ અંતર્ગત વિછિયા પોલીસે મોટી કાર્યવાહી કરી છે. વિછિયા તાલુકાના અમરાપુર ગામની સીમમાં એક ખેડૂત કપાસના પાક વચ્ચે ગાંજાનું ગેરકાયદેસર વાવેતર કર્યું હોવાનો પર્દાફાશ થયો છે. જિલ્લાના ઉચ્ચ અધિકારીઓની સૂચના મુજબ વિછિયા પોલીસ મથકના પીઆઈએસીની ટીમે અમરાપુર ગામની સીમમાં આવેલી એક વાડીમાં દરોડા પાડ્યા હતા. આ વાડીનો માલિક સામજીભાઈ સવાભાઈ ઝાપડિયાએ પોતાની વાડીમાં કપાસના પાક વચ્ચે વનસ્પતિજન્ય માદક પદાર્થ લીલા ગાંજાના છોડનું વાવેતર કર્યું હોવાનું પોલીસે જણાવ્યું હતું.
ખેતર હોય એની વચ્ચોવચ ગાંજાના છોડનું વાવેતર કરેલું હતું અને અમારા આજી ડેમ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ શ્રી એ બી જાડેજા સાહેબ અને એમનો ડિસ્ટાફ જે છે એમની આ સારી કામગીરીના લીધે આ શોધી કઢાયું છે. આ જે છે એનું કુલ જે વજન ત્રણસો ને એંસી કિલોગ્રામ, બસો ને ત્રેવીસ કિલોગ્રામ થશે અને એક કરોડ ને અગિયાર લાખ રૂપિયાની એનો મુદ્દામાલ થશે. હાલમાં તો જે ભાગીઓ કહેવાય, એટલે કે ભાગીદાર જે છે હનાભાઈ સવાભાઈ ગાબુ, એને આપણે એરેસ્ટ કરેલા છે.
પોલીસે ખેતરમાંથી લીલા ગાંજાના કુલ તેર છોડ કબજે કર્યા હતા. આ છોડનું વજન કરતા તે ચૌદ કિલો અને એકસો દસ ગ્રામ જેટલો થયો હતો, જેની કિંમત આશરે પાંચ લાખ સત્યાવીસ હજાર આંકવામાં આવી છે. પોલીસે ગાંજા અને અન્ય મુદ્દામાલ સહિત કુલ પાંચ પોઈન્ટ સત્યાવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે ગેરકાયદેસર માદક પદાર્થનું વાવેતર કરનાર ખેડૂત સામજીભાઈ ચાપડિયાની ધરપકડ કરીને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે અન્ય કોઈ વ્યક્તિ સંડોવાયેલી છે કે કેમ તે અંગે વધુ પૂછપરછ ચાલુ છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.